નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે 2025-26માં, તે નવી સ્વાધ્યાયન પોથીના ભાગ 3ની અંદર આપણને જે વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 5 આપેલો છે, વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે નવી સ્વાધ્યાયન પોથી છે તેના દરેકે દરેક ભાગના અને દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે મિત્રો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. અને હવે આ પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી વોટ્સઅપ પર પણ આ પીડીએફ મેળવી લેજો. પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે આવનારા વિડીયો છે અને આવનારી જે પીડીએફો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 5 વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો સવાલ, વન્યજીવોના અસ્તિત્વ માટે ખાલી જગ્યા મોટો ખતરો છે. તો જવાબ આવશે વિકલ્પ એ, વન નાબૂદી. બીજું, ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. ત્રીજું, પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વાઘની વસ્તીની જાળવણી કરવી. ચોથું, નીચેના પૈકી કયું વન નાબૂદીનું કારણ નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, જીવ આરક્ષિત વિસ્તાર બનાવવો. ત્યાર પછી છે પાંચમું, પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટે પર્યાપ્ત વિશાળ આરક્ષિત ક્ષેત્રને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, રાષ્ટ્રીય ઉદ્યાન. છઠ્ઠું, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, નીલગાયનો સમાવેશ લુપ્ત જાતિમાં થાય છે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથી છે 2025-26ની, તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક વિષયની જે પીડીએફો છે તે કલરફુલ પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે આ દરેકે દરેક પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી શકો છો. અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમને આ જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલું, દુષ્કાળ એટલે શું? તો દુષ્કાળ એ લાંબા સમય સુધી વરસાદ ન પડવાને કારણે થતા પાણી અને ખોરાકની અછતની પરિસ્થિતિ છે.
બીજું, રણ નિર્માણ એટલે શું? તો ભૂમિના ધોવાણથી ધીમે ધીમે ફળદ્રુપતા દૂર થઈને શુષ્ક રેતાળ જમીન બનવી તેને રણ નિર્માણ કહે છે. ત્રીજું, સ્થાનિક જાતિ કોને કહે છે? તો કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળતી વનસ્પતિઓ અને પ્રાણીઓની એવી જાતિઓ જે અન્ય વિસ્તારમાં પ્રાકૃતિક રૂપે જોવા મળતી નથી તેને સ્થાનિક જાતિઓ કહે છે. ચોથું, નિવસન તંત્રનું નિર્માણ કેવી રીતે થાય છે? તો ઉત્તર, નિવસન તંત્રનું નિર્માણ કોઈ પણ વિસ્તારના જૈવ ઘટકો અને અજૈવ ઘટકો વડે સંયુક્ત રીતે થાય છે. પાંચમું, રેડ ડેટા બુકની ઉપયોગિતા જણાવો. તો રેડ ડેટા બુક દુર્લભ અને લુપ્તપ્રાય પ્રજાતિઓની માહિતી આપે છે તથા તેમના સંરક્ષણ માટે ઉપયોગી છે. છઠ્ઠું, નાશપ્રાય જાતિ કોને કહે છે? તો જે જાતિના સજીવોની સંખ્યા નિર્ધારિત સીમાથી ઓછી હોય તે જાતિને નાશપ્રાય જાતિ કહે છે. સાતમું, રાષ્ટ્રીય ઉદ્યાનમાં કયા પ્રકારની પ્રવૃત્તિ કરવાની પરવાનગી હોતી નથી? તો રાષ્ટ્રીય ઉદ્યાનોમાં શિકાર, વૃક્ષો કાપવા, પશુ ચરાવવા અને કોઈ પણ બાંધકામ જેવી પ્રવૃત્તિઓ કરવાની પરવાનગી નથી. આઠમું, જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે કેવો વિસ્તાર? તો જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે વન્યજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ, સૂક્ષ્મજીવો અને તે વિસ્તારના આદિવાસીઓના પારંપરિક જીવન નિર્વાહ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તફાવત આપો અથવા તો ભેદ સ્પષ્ટ કરો. એમાં છે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન. તો અભયારણ્યમાં જોઈએ તો પ્રાણીઓ અને તેમના નિવાસ ખલેલથી સુરક્ષિત હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે. રાષ્ટ્રીય ઉદ્યાન તો વન્ય પ્રાણીઓના સ્વતંત્ર નિવાસ તેમજ કુદરતી સ્ત્રોતના ઉપયોગ માટેના આરક્ષિત ક્ષેત્રને રાષ્ટ્રીય ઉદ્યાન કહે છે. અભયારણ્યમાં જોઈએ તો ભરતપુર અભયારણ્ય અને લોકચાવ વાઇલ્ડ લાઇફ અભયારણ્ય. રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોઈએ તો કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અને સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી છે તફાવત આપો વન નાબૂદી અને પુનઃ વનીકરણ. તો વન નાબૂદીમાં જોઈએ તો ખુલ્લી જગ્યા મેળવવા માટે જંગલોના વૃક્ષોની મોટા પાયે કટાઈ કરવામાં આવે તેને વન નાબૂદી કહે છે. પુનઃ વનીકરણ, વન કટાઈથી કાપવામાં આવેલા વૃક્ષોના સ્થાને એ જ જાતિના નવા વૃક્ષોની રોપણીને પુનઃ વનીકરણ કહે છે. ત્યાર પછી છે વન નાબૂદીમાં બીજો મુદ્દો, વન નાબૂદીના પરિણામે પર્યાવરણનું નુકસાન અને જમીન નિષ્ક્રિય બને છે. અને પુનઃ વનીકરણમાં જોઈએ તો પુનઃ વનીકરણના પરિણામે પર્યાવરણનું સુધારણ અને જમીન ફળદ્રુપ બને છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એમાં પહેલું, પૃથ્વી પર જોવા મળતા વિવિધ પ્રકારના સજીવો એટલે સ્થાનિક જાતિઓ. તો જવાબ આવશે ખોટું. બીજું, પંચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં બોરી રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે. તો જવાબ આવશે સાચું. ત્રીજું, હંસરાજ પંચમઢી આરક્ષિત વિસ્તારના પ્રાણી સૃષ્ટિનું ઉદાહરણ છે. તો જવાબ આવશે સાચું. ચોથું, બાયસન એ જંગલી બળદ છે. તો જવાબ આવશે સાચું. પાંચમું, એકવાર ઉપયોગમાં લીધેલ કાગળનું 5થી 7 વખત પુનઃચક્રણ કરી શકાય છે. તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, વન નાબૂદીના કારણે ભૂમિની જળધારણ ક્ષમતામાં વધારો થાય છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી સાતમું, એક જ જાતિના સભ્યો સામાન્ય લક્ષણો ધરાવે છે. તો જવાબ આવશે સાચું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ આપો. પેલું, વનને બચાવવા શા માટે જરૂરી છે સમજાવો. તે ઓક્સિજન આપે છે, હવા શુદ્ધ કરે છે, વરસાદ લાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, જૈવ વિવિધતા જાળવે છે, પાણીનું સંરક્ષણ કરે છે અને આબોહવા પરિવર્તન સામે રક્ષણ આપે છે. તે માનવ જીવન માટે પણ ઘણા ઉત્પાદનો પૂરા પાડે છે, માટે વનને બચાવવા જરૂરી છે. બીજું, રણ વિસ્તાર વધવા પાછળના કારણો કયા કયા છે? તો ઉત્તર, રણ વિસ્તાર વધવા પાછળનું મુખ્ય કારણોમાં વનનાબૂદી, અતિશય પશુચરાણ, અયોગ્ય ખેતી પદ્ધતિઓ, જળ વ્યવસ્થાપનની ખામીઓ, આબોહવા પરિવર્તન, શહેરીકરણ અને ઔદ્યોગિકરણનો સમાવેશ થાય છે. આ બધા પરિબળો જમીનની ફળદ્રુપતા ઘટાડી તેને રણમાં ફેરવે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, સ્થળાંતરિત પક્ષીઓના સ્થળાંતરના પાછળના કારણો જણાવો. તો વાતાવરણીય બદલાવ, ઈંડા મૂકવા અને ખોરાકની શોધ. ચોથું, કાગળનું રિસાયકલિંગ કરવાથી પર્યાવરણને થતા ફાયદા જણાવો. તો જોઈએ ઉત્તર, કાગળના રિસાયકલિંગથી વૃક્ષો, ઉર્જા અને પાણીની બચત થાય છે. તે પ્રદૂષણ અને કચરો ઘટાડે છે અને આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદ કરે છે. પાંચમું, ગુજરાતમાં આવેલ કોઈ પણ એક રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જણાવી તેના વિશેની ટૂંકી માહિતી આપો. તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં આવેલું પ્રસિદ્ધ રાષ્ટ્રીય ઉદ્યાન છે. આ ઉદ્યાન જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાઓમાં ફેલાયેલું છે. તે એશિયાટિક સિંહોનું એકમાત્ર વતન છે. અહીં સિંહો ઉપરાંત ચિત્તલ, નીલગાય, ચિત્તા, સિંહગઢા અને અનેક પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. ત્યાર પછી છે છઠ્ઠું, જંગલોનો વિસ્તાર ઘટતો અટકાવવા હાથ ધરી શકાય તેવા પ્રયત્નોની યાદી કરો. વૃક્ષારોપણ, વનનાબૂદી રોકવી, પુનઃ વનીકરણ કરવું, પેપર અને લાકડાનો સમજીને ઉપયોગ કરવો, વન્યજીવોનું સંરક્ષણ, વન સંરક્ષણ માટે કડક કાયદાનું પાલન કરવું, પર્યાવરણની જાગૃતિ માટે શૈક્ષણિક અભિયાન ચલાવવું. ત્યાર પછી છે સાતમો સવાલ, તમારા વિસ્તારના લુપ્ત થતા પક્ષીઓના બચાવ માટે તમારા મંતવ્યો જણાવો. તો લોકોમાં જાગૃતિ લાવવી, વૃક્ષોની કટાઈ અટકાવવી, વૃક્ષો વાવવા અને પક્ષીઓ માટે રહેવા અને માળા બનાવવા યોગ્ય પરિસ્થિતિ ઊભી કરવી, રસાયણ મુક્ત ખેતી કરવી જોઈએ જેથી તેમને સુરક્ષિત આહાર મળે, શાળાઓ અને સમાજમાં આ પક્ષી સંરક્ષણ માટે અભયારણ્ય ચલાવવું જોઈએ. ત્યાર પછી આઠમો સવાલ, વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા સમજાવો. તો વનસ્પતિઓ હવાનું શુદ્ધિકરણ કરે છે, ઓક્સિજન આપે છે, વરસાદ લાવે છે અને જમીનને ક્ષયથી બચાવે છે. જ્યારે પ્રાણીઓ પરાગસંચાર, આહાર શૃંખલા અને પ્રાકૃતિક સંતુલન જાળવવામાં મદદરૂપ થાય છે. ત્યાર પછી નવમો સવાલ, વન નાબૂદીથી વાતાવરણમાં કયા વાયુના સ્તરમાં વધારો થાય છે સમજાવો. વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા દ્વારા હવામાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન મુક્ત કરે છે. જ્યારે વૃક્ષો કાપી નાખવામાં આવે છે ત્યારે CO2 શોષવાની પ્રક્રિયા ઘટી જાય છે અને કાપેલા લાકડાને સડવાથી કે બળવાથી વધુ CO2 હવામાં ભળે છે. આથી વન નાબૂદી સીધી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ સ્તરમાં વધારો લાવે છે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડના સ્તરમાં વધારો કરે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. ગુજરાતમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાન, વન્યજીવ અભયારણ્ય અને જીવાવરણ આરક્ષિત વિસ્તારના નામ તથા તેના જિલ્લાની માહિતી દર્શાવતી યાદી તૈયાર કરો અને તેને આપેલ નકશામાં દર્શાવો. ચલો, જિલ્લો છે ગીર સોમનાથ, એમાં રાષ્ટ્રીય ઉદ્યાન છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. વન્યજીવ અભયારણ્ય જોઈએ તો ગીર અભયારણ્ય, હિંગોલગઢ અભયારણ્ય. ત્યાર પછી જિલ્લો છે નવસારી, એમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવશે વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન. વન્યજીવ અભયારણ્ય તો કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી કચ્છમાં જોઈએ તો એમાં આવશે કચ્છ રણ અભયારણ્ય, પોલો પાવડખડ અભયારણ્ય અને કચ્છનું મહાન રણ. અને જામનગરમાં આવશે મરીન અભયારણ્ય. ચાલો, એની અંદર તમે જોશો તો કચ્છ, જામનગર, ગીર સોમનાથ અને નવસારી જેવા જે જિલ્લાઓ છે કે જ્યાં તમને અભયારણ્ય આવેલા છે તે આપણે જિલ્લાઓ દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. તમારા રહેણાંક વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવા પ્રાણીઓની યાદી બનાવી તેના વિશે તમારા વિચારો સ્પષ્ટ કરો. તો ચકલી અને દીપડો અમારા વિસ્તારમાં ખૂબ જ ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે. ચકલી અને દીપડાની ઘટતી જતી વસ્તીનું મુખ્ય કારણ આવાસનો વિનાશ અને ખોરાકની અછત છે અને રેડિયેશન, ખોરાકની અછત છે અને રેડિયેશન છે. તેમના સંરક્ષણ માટે આપણે ઘરો બહાર પાણી, દાણા મૂકવા, ચકલી ઘર લગાવવા અને જંતુનાશકોનો ઉપયોગ ટાળવો જોઈએ. આ ઉપરાંત જંગલોનું રક્ષણ, શિકાર અટકાવવો અને જાગૃતિ લાવવી જરૂરી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. તમારા જિલ્લામાં આવેલી સજીવ સૃષ્ટિમાંથી સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિઓ અને પ્રાણીઓના નામ જણાવો, તેને બચાવવા તમે કયા પગલાં ભરશો? તો વનસ્પતિમાં છે વડ અને પીપળો, પ્રાણીઓમાં છે સાબર. વધુમાં વધુ વડ અને પીપળાના વૃક્ષોનું રોપણ કરવું અને તેમના જતન માટે લોકોમાં જાગૃતિ ફેલાવવી જોઈએ. વૃક્ષોના અવૈધ કટાણને રોકવા કાયદાકીય પગલાં લેવામાં આવવા જોઈએ. સાબર જેવા નિર્દોષ પ્રાણીઓના શિકાર ઉપર નિયંત્રણ લાવવું જરૂરી છે તથા તેમના કુદરતી નિવાસસ્થાનનું રક્ષણ કરવું જોઈએ. આ ઉપરાંત શાળાઓ અને સમાજમાં પર્યાવરણ સંબંધિત પ્રવૃત્તિઓ દ્વારા બાળકો અને યુવાઓમાં સંરક્ષણ વિશે ભાવના વિકસાવવી જોઈએ, જેથી આગામી પેઢી કુદરતી સ્ત્રોતની મહત્તા સમજી અને તેને સાચવી શકે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન હોય, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન હોય, ગાલા swadhyay pothi હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય, પ્રયોગ પોથી કે ભૂગોળ પોથી હોય, અંગ્રેજી ગ્રામર હોય, યુનિટ ટેસ્ટ હોય, આઈએમપી પ્રશ્ન હોય કે અસાઇનમેન્ટ હોય. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. હવે વોટ્સઅપ પર તમારે પીડીએફ મેળવવી હોય તો તમે ફોન કરી શકો છો 7046222254 નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે. એ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ.
જંગલોનો નાશ થાય તો શું શું નુકસાન થાય? ઉત્તર, જંગલોના નાશથી ગ્લોબલ વોર્મિંગ વધે છે, ઓક્સિજન ઘટે છે, જમીનનું ધોવાણ થાય છે, રણ નિર્માણ થાય છે, વરસાદ અનિયમિત બને છે અને અનેક વન્યજીવો લુપ્ત થાય છે. બીજું, વૃક્ષોનું ઘટતું પ્રમાણ અટકાવવા સરકાર દ્વારા કરાયેલ પ્રયત્ન જણાવો. તો રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યની રચના, વૃક્ષારોપણ અભિયાન, વન સંરક્ષણ કાયદા, જનજાગૃતિ કાર્યક્રમો. ત્રીજું, તમે કયા કયા અભયારણ્યના નામ સાંભળ્યા છે? તો મેં ગીર વન્યજીવ અભયારણ્ય, વેળાવદર કાળિયાર અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય જેવા જાણીતા અભયારણ્યોના નામ સાંભળ્યા છે. ચોથું, જો તમારે હું છું જંગલ મને બચાવો વિષય ઉપર નોંધ લખવાનું થાય તો તમે શું શું લખશો? હું લખીશ કે જંગલો ધરતીનો શ્વાસ છે. હું અનેક વનસ્પતિઓ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છું. હું વરસાદ લાવું છું, હવા શુદ્ધ રાખું છું અને જમીનનું ધોવાણ અટકાવું છું. પરંતુ આજના સમયમાં માનવો મારી કાપણી કરતા હોવાથી હું નષ્ટ થઈ રહ્યો છું. વૃક્ષોની કટિંગ, ઔદ્યોગિક વિકાસ અને શહેરોના વિસ્તરણથી મારી તકલીફ વધી રહી છે. મને બચાવવા વૃક્ષારોપણ કરો, કટાણા રોકો અને મારા માટે લોકોમાં જાગૃતિ ફેલાવો. હું જીવશક્તિનો આધાર છું, મને બચાવો. તો મિત્રો, અહીંયા આપણે આજે વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 5 જે છે સ્વાધ્યાયન પોથીનો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ જે આ વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.